Ayodhya માં ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે સામાન્ય જનતા માટે દર્શન શરૂ થયા છે, ત્યારે Gandhinagar ના યુવાઓએ શૌર્ય યાત્રાનું આયોજન કર્યું. બે હજાર એકસો એકાવન ફૂટ લાંબા અને દસ ફૂટ પહોળા રાષ્ટ્રધ્વજના માધ્યમથી Ayodhya માં Shauryatra યોજાશે. મહેસાણાના કડી ખાતે આજે છત્રીસમી Shauryatra બાદ સાડત્રીસમી યાત્રા Ayodhya ખાતે યોજાશે. રાધે રાધે પરિવારના યુવાનો રાષ્ટ્રધ્વજ લઈ Ayodhya જવા રવાના થયા. દેશમાં રાષ્ટ્રભક્તિ જગાવવાના ઉમદા હેતુથી રાધે રાધે પરિવારના યુવાનોએ અલગ અલગ સ્થળોએ Shauryatra યોજી રહ્યા છે.
સાડત્રીસમી તિરંગા યાત્રા, શૌર્ય મહાયાત્રા Ayodhya ધામ ખાતે યોજવા જઈ રહ્યા છીએ. આજ રોજ સવારે છત્રીસમી તિરંગા યાત્રા સમગ્ર કડીમાં આજ રોજ સર્વ વિદ્યાલય કેમ્પસથી માનનીય ચેરમેન સાહેબ શ્રી વલ્લભભાઈ એમ પટેલ સાહેબ તેમને ત્યાંથી પ્રસ્થાન કરાવ્યું અને સમગ્ર કડીના નગરજનોએ સમગ્ર યાત્રાને વધાવી. ત્યાર પછી આખા કડીએ કહેવાય ને કે એક અદ્ભુત પ્રસંગ કડીમાં યોજાયો અને પછી એમને અમને સાડત્રીસ નંબરની યાત્રા માટે Ayodhya માટે પ્રસ્થાન કરાવ્યું. એકવીસો ને એકાવન ફૂટ લાંબો અને દસ ફૂટ પહોળાઈ ધરાવતો વિશાળ રાષ્ટ્રધ્વજ છે, જે અમે અત્યાર સુધી છત્રીસ યાત્રાઓ સંપન્ન કરીને સાડત્રીસમી યાત્રા ત્યાં યોજી અને સમગ્ર યુવાનોની અંદર એક દેશભક્તિનો ઉજાગર કરવાના વર્ષોથી પ્રયાસ કરી રહ્યા છે. અને કહેવાય ને કે ગુજરાતના તમામ મંદિરો અમે અત્યાર સુધી કવર કરી ચૂક્યા છીએ.